રાધનપુર, સાતલપુર અને અન્ય તાલુકામાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી. મોટી સંખ્યામાં લોકોના મકાનમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પૂર પીડિતોના વહારે આવ્યા સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુળાભાઈ ભાણાભાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અને અન્ય દસ ગામોમાં સેવા કાર્ય કરતા પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામના બજાણિયા ધુળાભાઈ ભૂરાભાઈ બસો પચાસ રાશન કીટ બનાવી જરૂરિયાતમંદોને તેમના ઘર સુધી પહોંચાડી હતી. લોકો મુસીબતમાં હતા તેવા સમયે ભગવાન સ્વરૂપ બનીને આવેલા નાના પરિવારના બજાણિયા પરિવારમાંથી આવતા ધુળાભાઈએ બસો પચાસ પરિવારને અનાજ, દાળ, તેલ, શાકભાજી, બટાકા, ડુંગળી જેવી કીટ બનાવી લોકોના અત્યાર સુધી પહોંચાડી હતી. લોકોને રાશન કીટ મળતા ધુળાભાઈ બજાણિયા અને તેમના પરિવારનો આભાર માન્યો હતો. એક મહિનો સુધી ચાલે તેટલી રાશન કીટ બનાવી બસો પચાસ પરિવારોને તેમના ઘર સુધી પહોંચાડતા ધુળાભાઈ બજાણિયા નાના પરિવારમાંથી આવતા વ્યક્તિના ઉદાસ દિન અને મોટું મન ભારી સેવા કાર્ય કરતા ધુળાભાઈના કાર્યને લોકોએ બિરદાવ્યું હતું.
તેમની હારે સેવા આપા.
અ, શું નામ છે તમારું?
મારું બાબુભાઈ નાથાભાઈ.
કયા ગામના છે?
ગોચનાદ.
અ, ધુળાભાઈ સેવા કાર્ય કરી રહ્યા છે, કેવું લાગ્યું તમને?
સારું લાગે.
અમ, કેવા લોકોને એ આપી રહ્યા છે?
આ બધા એમની સમાજને આખાઈને આપી રહી.
એટલે જે પૂરમાં પીડિત છે.
પૂરમાં પીડિત છે એમને.
મારું નામ લક્ષ્મણભાઈ, ગામ બેણપના.
અ, શું અ, શું પરિસ્થિતિ હતી પૂરમાં?
બજાણિયા. આ પૂર પાણી આવ્યું, કોઈ આ પવન આવ્યો, એટલે આમાં અમે જે બધા પાણીમાં બધા હેડે જે થઈ ગયા, આમાં કોઈ અમારી પરિસ્થિતિ કોઈ ખરાબ થઈ ગઈ. એ લીધે આ ધુળાભાઈ બજાણિયા ગામ ગોચનાદના અમારા સેવાભાવી માટે ત્યાંથી એણે તાત્કાલિક અમને કીટો આપી મદદ કરી.
અ, તો ધુળાભાઈને શું કહેવા માગો?
ધુળાભાઈને બહુ અમારા બહુ આભાર અને ખૂબ આભાર.